સર્વત્ર પડી રહેલ ભારે વરસાદ તથા પાલિતાણા પાસે શેત્રુંજી જળાશય સંદર્ભે જિલ્લા સમાહર્તા શ્રી મનીષ બંસલ દ્વારા સાવચેતી હેતુ તાકીદ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ 20 તથા તારીખ 21 એમ 2 દિવસ ભારે વરસાદના આગાહી રહેલ છે, તેમજ ઘણા ભાગમાં વરસાદ પડી રહ્યો છે. સર્વત્ર વરસાદ સાથે પાલિતાણા પાસેના શેત્રુંજી જળાશય સંદર્ભે દરવાજા ખોલવા અંગે તથા નીચેના ગામોને સાવધાની રાખવા જિલ્લા સમાહર્તા શ્રી મનીષ બંસલ દ્વારા સાવચેતી હેતુ તાકીદ કરવામાં આવી છે.
નમસ્કાર, મેં ડૉક્ટર મનીષ બંસલ, જિલ્લા કલેક્ટર, ભાવનગર. આપણા બધાને ખબર છે કે આજે 20 તારીખ અને કાલે 21 તારીખ, એટલે કે 2 દિવસ ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. તો એટલા માટે કોઈ જલસ્રોત પાસે કે નદી નાળા પાસે કે નહાવા માટે કે આ પ્રકારના કોઈ એક્ટિવિટી કરવા માટે કોઈને જવાનું નહીં. અધરવાઇઝ કોઈ અનનેસેસરી દુર્ઘટના કદાચ બની જશે, તો એનું ચોક્કસ સાવચેતી રાખવાનું છે. આમ વરસાદની આગાહી 25 ઓગસ્ટ સુધીની છે, પરંતુ આ 2 દિવસ ભારે વરસાદની આગાહી છે. બીજું આ છે કે ભાઈ, ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકાના શેત્રુંજી ડેમ, એના 20 ગેટ આજ 12 વાગે, આજે એટલે કે 20 તારીખે 12 વાગે ખોલવામાં આવશે, જેથી એના ફ્લોમાં જે ગામો છે એમાં મેનલી 17 ગામો છે, એમાં 5 પાલિતાણા તાલુકાના અને 12 તળાજા તાલુકાના ગામો છે. તો આ ગામોને વિશેષ રિક્વેસ્ટ છે, વિશેષ કહેવાનું છે કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં આ જો ફ્લોમાં આવતા ગામોના લોકો આ બાજુ જવાનું નહીં, કારણ કે ત્યાંથી પાણીનું ફ્લો આવશે. Thank you.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.